તો હાલો મિત્રો, કેમ છે? I hope so વચ્ચે ઓર સ્વસ્થ હોંગે. તો ફરી એકવાર નવી રેસીપી લઈને આવી ગયા છીએ. તો આ છે પ્રોન્સ ફ્રાય એટલે ઝીંગા ફ્રાય. તો મસ્ત મજાના ઝીંગા ફ્રાય ગ્રેવી વાળું શાક બનાવ્યું છે મસ્ત મજાનું. તો તમને કેવું લાગે છે તમે આગળ વિડીયોમાં જોઈ લેજો. પણ તે પહેલાં અમારી nonveg cooking channel ને એક લાઇક કરી આવજો અને નવા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરી આવજો. તો આ કઈ રીતે બનાવાય ને કેવું બનાવાય, તો મિત્રો હાલો સ્ટેપ બાય સ્ટેપ તમને શીખવાડતા જઈએ. મસ્ત મજાનું બની ગયું છે અને ફોલીન ઝીંગા આપણે ઝીંગા ફ્રાય બનાવ્યા છે. તો જો મિત્રો, અત્યારે આપણે સાફ કરી નાખ્યા છે અને કમ્પ્લીટ ધોઈ કાઢવીને એકદમ મસ્ત મજાના કરી નાખ્યા છે. તો આ છે ઝીંગા અને ઝીંગા આજે આપણે ઝીંગા ફ્રાય બનાવવાના છે એટલે પોન્સ ફ્રાય બનાવવાના છે, એટલે અંગ્રેજીમાં ઝીંગાને પોન્સ ફ્રાય કહેવાય છે. તો આપણે પોન્સ ફ્રાય બનાવવાના છે અને એટલે ઝીંગા ફ્રાય તો મસ્ત મજાના બનાવવાના છે અને ગ્રેવીવાળા બનાવવાના છે. તો અત્યારે ધોઈ કાઢવી અને કમ્પ્લીટ કરીને લઈ લીધા છે. તો સાફે કરી નાખ્યા છે. તો આ છે આપણે 500 ગ્રામ, બરોબર? તો 500 ગ્રામ ઝીંગા છે. તો આપણે 500 ગ્રામ ઝીંગાને સાફ સૂફ કરી અને હવે કમ્પ્લીટ કરીને લઈ લીધા છે. તો હવે આપણે આને મેગ્નેટ કરવા માટે બધી વસ્તુ નાખી, મસાલો વસાલો નાખી અને મેગ્નેટ કરવા માટે અડધી કલાક આપણે ઓછામાં ઓછી મેકી દઈશું. પછી આપણે એને ફ્રાય કરીશું અને ફ્રાય કરીને આપણે એની ગ્રેવી બનાવીને આપણે મસ્ત મજાના બનાવવાના છે. તો હવે પહેલાં આપણે નાખી દઈશું નમક, સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું. અને હવે આપણે એડ કરી દઈશું ધાણા જીરું એક ચશ્મી છે, અડધી ચશ્મી હલ્દી અને એક ચશ્મી કાશ્મીરી લાલ મરચું. તો એ આપણે આને મિક્સ કરી નાખીશું. તો આપણે એ મિક્સ કરી નાખ્યું છે ને હવે આપણે ઉપરથી એડ કરી દઈશું લીંબુ. તો લીંબુ આપણે એડ કરી દઈશું અને હવે આપણે આને મિક્સ કરી નાખીશું અને આને મેગ્નેટ કરીને આપણે ઘડીક પડી રહેવા દઈશું અડધી કલાક અને મસ્ત મજાના ફ્રાય કરીશું આપણે આને. બધું આવી રીતે આપણે એને મેગ્નેટ કરી નાખશું અને હવે આને ઘડીક મેકી દઈશું ઢાંકીને. કરીને આપણે ઝીંગા થઈ ગયા છે તૈયાર, એકદમ મસ્ત મજાના. તો આ છે ગરમ મસાલો, પછી આ ટમેટાની ગ્રેવી છે, આ આદુ લસણ છે અને આમાં લીલી ડુંગળી અને સુકલ ડુંગળી બે મિક્સમાં છે અને ઝીણી ઝીણી એમથી બારીકથી કાપી લીધી છે. તો હાલો હવે પહેલાં આપણે ઝીંગાને ફ્રાય કરીશું ને પછી આપણે એની ગ્રેવી આગળ બનાવીશું. આપણે ફ્રાય કરવા માટે હવે આપણે 2 ચમચી તેલ એડ કરી દઈશું. આમાં ને આમાં આપણે ફ્રાય થઈ જાય છે. તો હવે આપણે એડ કરી દઈશું અંદર ઝીંગા. હવે આપણે એને હલાવીશું. હવે આને આપણે આમને આમ હલાવતા રહેવાનું છે. આમને આમ હલાવતા રહીશું એટલે વાંધો ન આવે. આવી રીતે સડવા દેવાના છે આપણે. તો જો આવી રીતે તેલ આવી જાય નકરું, અત્યારે ઉપર તેલ આવી ગયું છે, જો તમે જોઈ શકો છો ઉપર તેલ આવી ગયું છે. તો એ બધી વસ્તુ આપણે હવે એડ કરવાની અને આ ફ્રાય કરી વાળા છે. હવે આપણે આને કાઢી લઈશું અને આના તેલમાં આપણે એને આગળ ગ્રેવી બનાવશું. તો હવે આના તેલમાં આપણે મસાલો બધો તૈયાર કરવાનો છે. તો હવે આપણે નાખી દઈશું ગરમ મસાલો અને આપણે એને હલાવતા રહીશું, એટલે આને આ મસાલામાં આપણે કમ્પ્લીટ કરવાનું છે. હવે આપણે એડ કરી દઈશું કાંદા. ઘડીક આપણે કાંદાને સડવા દઈશું. તો હવે એટલી આપણી ડુંગળી સડી ગઈ છે. હવે 2 ચમચ આદુ લસણનો પેસ્ટ એડ કરી દઈશું. હવે ઘડીક પાછા આપણે એને મિક્સ કરીને આપણે ઘડીક સડવા દઈશું. હવે જે આપણે ટમેટાનો પેસ્ટ બનાવ્યો છે, હવે એ આપણે એડ કરી દઈશું. હવે સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું અને આપણે હળદર ઓછી નાખશું, કેમ કે આપણે હળદર નાખી તે માટે. અને તે મરચું આપણે થોડુંક ઓછું નાખશું. આ છે આપણે તીખું મરચું, 1 ચમચી તીખું મરચું એડ કરી દઈશું. હવે જે આપણે મેગ્નેટ કર્યું હતું એ પાણી આપણે એડ કરી દઈશું. ગ્રેવી માટે થોડુંક પાણી આપણે એડ કરીશું, કે જે પ્રમાણે આપણે ગ્રેવી જોઈતી હોય તો એ પ્રમાણે આપણે પાણી એડ કરી શકો છો તમે. આપણે એને ઉકળવા દઈશું. હવે આપણે એડ કરી દઈશું આપણે જે ઝીંગા ફ્રાય કર્યા છે એ. અને હવે આપણે એને હલાવી નાખશું અને હવે આપણે આને ઘડીક સડવા દઈશું 10થી 15 મિનિટ, એટલે આપણું શાક થઈ જાય તૈયાર મસ્ત મજાનું. તો આ છે ઝીંગા ફ્રાય. તો જુઓ, મસ્ત મજાનું આપણું અત્યારે ઝીંગાનું શાક બની ગયું છે, ઝીંગા ફ્રાય. તો હવે આપણે નાખી દઈશું ધાણા અને આપણે બીજો ગરમ મસાલો કાંઈ આપણે એડ કર્યો નથી. અને જો તમે ખાતા હો તો તમે ઝીંગા ફ્રાયનો ગરમ મસાલો એડ કરી શકો છો, તો આપણે કર્યો નથી. અને મસ્ત મજાનું ગ્રેવીવાળું તમે જોઈ શકો છો કે કેવું બન્યું છે, તે કેવું મસ્ત મજાનું બની ગયું છે ગ્રેવીવાળું. અને આવા નવા અમારા વિડીયો જોવા માટે એક લાઇક કરી વાળજો અને નવા હો તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો ફરી પાછા એક નવી રેસીપીમાં આગળ પાછા મળીશું. ત્યાં સુધી મિત્રો, બાય બાય.